નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવમાં રાજકોટમાં 1114થી 1189 રૂપિયા બોલાયા. ધાંગધ્રામાં 1140થી 1140 સુધી બોલાયા. મોરબીમાં 1164થી 1180, રાપરમાં 1169થી 1169, ભચાઉમાં 1180થી 1205, ખેડબ્રહ્મામાં 1170થી 1180, સમીમાં 1190થી 1200, માણસામાં 1190થી 1204, ઉનાવામાં 1200થી 1217, વિરમગામમાં 1184થી 1197, બહુચરાજીમાં 1180થી 1198, રખિયાલમાં 1170થી 1180, દહેગામમાં 1170થી 1180, સાવરકુંડલામાં 801થી 1127, સિદ્ધપુરમાં 1185થી 1213, વિસનગરમાં 1165થી 1212, પાટડીમાં 1180થી 1185, ઈડરમાં 1189થી 1200, જસદણમાં 1025થી 1025, વારાહીમાં 1160થી 1185, બાવળામાં 1180થી 1181, વાંકાનેરમાં 1000થી 1149, અમરેલીમાં 1015થી 1157, જાદરમાં 1185થી 1210, જેતપુરમાં 1050થી 1171, પાટણમાં 1190થી 1218, કડીમાં 1180થી 1207, મહેસાણામાં 1135થી 1211, હળવદમાં 1120થી 1192, કલોલમાં 1175થી 1203, માંડલમાં 1155થી 1160, પાંથાવાડામાં 1185થી 1191, ડીસામાં 1192થી 1210, દાહોદમાં 1110થી 1120, હારીજમાં 1170થી 1209, બોટાદમાં 980થી 1133, પ્રાંતિજમાં 1180થી 1200, ધાનેરામાં 1188થી 1202, પાલનપુરમાં 1185થી 1205, દિયોદરમાં 1180થી 1202, ગોજરિયામાં 1180થી 1198, કુકરવાડામાં 1180થી 1203, વિજાપુરમાં 1175થી 1216, ગોંડલમાં 1031થી 1176, રાહમાં 1170થી 1190, થરાદમાં 1175થી 1220, લાખણીમાં 1190થી 1200 અને ખેડૂત મિત્રો, ભાભરમાં 1180થી 1211 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.